ભરૂચથી સમાચાર, જ્યાં ઝઘડિયાની નિર્ભયા પર દુષ્કર્મ આચરનારા નરાધમ વિજય પાસવાનને વધુ ચેકઅપ માટે સુરત સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો. કોર્ટે બે સ્પેશિયલ ટેસ્ટ કરવા માટે પોલીસને સૂચના આપી હતી. આ ટેસ્ટ માટે પોલીસ આરોપી નરાધમ વિજય પાસવાનને સુરત સિવિલ લાવી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપી વિજય પાસવાનને સુરત સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો. કોર્ટે આપેલા સૂચન મુજબ બે સ્પેશિયલ ટેસ્ટ અહીં કરવામાં આવશે. ભરૂચથી સમાચાર, જ્યાં ઝઘડિયાની નિર્ભયા પર દુષ્કર્મ આચરનારા નરાધમ વિજય પાસવાનને વધુ ચેકઅપ માટે સુરત સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો. કોર્ટે બે સ્પેશિયલ ટેસ્ટ કરવા માટે પોલીસને સૂચના આપી હતી. આ ટેસ્ટ માટે પોલીસ આરોપી નરાધમ વિજય પાસવાનને સુરત સિવિલ લાવી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપી વિજય પાસવાનને સુરત સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો. કોર્ટે આપેલા સૂચન મુજબ બે સ્પેશિયલ ટેસ્ટ અહીં કરવામાં આવશે.